નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ મિત્રો, સમાચાર ઉપર કરીએ એક નજર તો અંબાલાલ પટેલ જે હવામાન નિષ્ણાત છે, અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે એક સપ્તાહ સુધી લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી ઘટશે અને ઠંડીનો અનુભવ થશે. સાથે સાથે ડિસેમ્બર મહિનામાં કાતિલ ઠંડીનો દોર શરૂ થવા જઈ રહ્યો છે. આઠ નવેમ્બરથી બંગાળ ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. તેના કારણે અઢારથી પચીસ નવેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જેના હિસાબે સત્યાવીસ ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે અને અગિયાર જાન્યુઆરીથી ઠંડીનું પ્રમાણ વધવાનું છે, જ્યારે સોળ જાન્યુઆરીથી વાતાવરણમાં પલટો આવશે. સાથે સાથે બાવીસ જાન્યુઆરી સુધીમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ઠંડી વિશેની માહિતી આપતા તેમણે જણાવ્યું છે કે જો પશ્ચિમ બંગાળની અંદર જો આઠ નવેમ્બરની આસપાસ ચક્રવાતનું સર્જન થશે તો બાવીસ જાન્યુઆરી સુધીની અંદર ગુજરાતમાં માવઠા સ્વરૂપે વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો એક નજર કરીએ ખેડૂત સમાચાર ઉપર તો મિત્રો, ગુજરાત સરકારના બાગાયતી વિભાગ દ્વારા ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને નાના ખેડૂતો તેમજ સીમાંત અને અનુસૂચિત જાતિ અને જનજાતિના જે ખેડૂતો છે તેમને માટે આ યોજના મહત્વની સાબિત થશે. ગુજરાતમાં અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને લક્ષ્ય બનાવીને આ યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. તેના માધ્યમથી ખેડૂતો જે મોંઘા યાંત્રિક સાધનો ખરીદી શકે અને ખેતીની પદ્ધતિઓમાં વધુ ગતિશીલતા લાવી શકે તે હેતુથી આ યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ વિવિધ સાધનો માટે સરકાર યુનિટ કોસ્ટ અનુસાર નક્કી કરેલી સહાય ફાળવે છે. વીસ પીટીઓ અને એસપી સુધીના ટ્રેક્ટર સાથે સામાન્ય ખેડૂતોને પંચોતેર હજાર તથા અનુસૂચિત જાતિના ખેડૂતોને એક લાખ વીસ હજારની સહાય મળશે. રોટાવેટર માટે સામાન્ય ખેડૂતોને સાઠ હજાર રૂપિયાની તથા અનુસૂચિત જાતિના ખેડૂતો છે તેમને સિત્તેર હજારની સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, બાગાયતી ખેતી સાથે જે સંકળાયેલા ખેડૂતો છે તેમના માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. તેમજ નાના ખેડૂતો માટે ખાસ કરીને આ યોજના લાગુ કરવામાં આવી છે. અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો માટે આજે નાના અને મધ્યમ વર્ગના ખેડૂતો જે મોંઘા ટ્રેક્ટરો તેમજ ખેતીને લગતા જે સાધનો ખરીદી શકતા નથી તો તેમના માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. સાદી અને સરળ ભાષામાં સમજીએ સમગ્ર સમાચાર અને સમગ્ર માહિતી તો નાના અને મધ્યમ વર્ગના જે ખેડૂતો છે, જાતિ અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે, તેમને ટ્રેક્ટર ખરીદવા કે રોટાવેટર ખરીદવા કે ખેતીને લાયક કોઈ કિંમતી યંત્ર ખરીદવા કે ખેતર માટેનું કોઈ સાધન ખરીદવા માટે તેમને સહાય આપવામાં આવે છે.
તો અનુસૂચિત જનજાતિ છે તેમના જો રોટાવેટર સામાન્ય રીતે ખરીદવું હોય તો તેમને સાઠથી સિત્તેર હજારની સહાય આપવામાં આવે છે, કારણ કે સામાન્ય જે મધ્યમ વર્ગના ખેડૂતો છે તેમની પાસે એટલા બધા પૈસા હોતા નથી, તેથી તેઓ મોટું યંત્ર કે ખેતર માટે જે ટ્રેક્ટર જેવા વાહનો ખરીદી શકતા નથી. તો તેમને પંચોતેર હજારથી લઈને એક લાખ વીસ હજાર રૂપિયા સુધીની સહાય બાગાયતી ખેતી તેમજ નાના ખેડૂતો તેમજ મધ્યમ વર્ગના ઉપરાંત અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ વાત કરવી છે સરકાર દ્વારા વિવિધ જે યોજના લાગુ કરવામાં આવી છે અને જનતાને જે ફાયદો થતો હોય છે, જનતાને જે સહાય મળતી હોય છે તે અનુરૂપ એક એવી યોજના વિશે કે રાજા હરિશ્ચંદ્ર યોજના વિશે આજે વાત કરવી છે. તો સંપૂર્ણ માહિતી જોઈએ કે રાજા હરિશ્ચંદ્ર યોજના શું છે અને કેવા લોકોને આનો લાભ થાય છે. તો મિત્રો, જોડાઈ રહો ચેનલ સાથે અને સરકારી યોજનાની વિવિધ માહિતી માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખેડૂતો તેમજ ખેડૂત સમાચાર અને ખેતીવાડી માહિતી માટે પણ Gujju Master news channel સાથે જોડાઓ. તો વાત કરવી છે રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર યોજના વિશે. તો મિત્રો, સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય યોજના હેઠળ અનુસૂચિત જાતિના ગરીબ પરિવારોને તેમના કુટુંબના સભ્યના મૃત્યુ સમયે અંત્યેષ્ટિ અને મરણોત્તર ક્રિયા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાયનો હેતુ છે કે નબળી આર્થિક પરિસ્થિતિ હોવા છતાં પણ પરિવારોને અંતિમ સંસ્કાર કરવો ખૂબ મુશ્કેલ બને છે. સહાય માટે યોગ્ય જે દસ્તાવેજો સાથે અરજી કરવાની હોય છે. તો મિત્રો, આજે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર જે મરણોત્તર યોજના છે તે અંતર્ગત અનુસૂચિત જાતિના ગરીબ પરિવારો છે તેમના પરિવારોને જ ફક્ત આ યોજનાનો લાભ આપવામાં આવે છે અને ઘરના કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય, વડીલનું મૃત્યુ થાય તો તેવા સમયે રૂપિયા પાંચ હજારની સહાય મળવાપાત્ર રહે છે. એનું કારણ એ છે કે મિત્રો, ઘરનો કોઈ આગેવાન વ્યક્તિ મૃત્યુ પામે છે કે જેનું ઘર ચલાવવું તે એક વ્યક્તિના હાથમાં હોય અને તેવો વ્યક્તિને જો કોઈ મૃત્યુ થાય તો તેમનું ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ બને છે અને તેમની મરણોત્તર ક્રિયા પાછળ જે ખર્ચો વધી રહ્યા છે તે ખર્ચ પોતાનો પરિવાર સંભાળી શકતો નથી. તે હેતુથી સરકાર દ્વારા પાંચ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે, જેથી તેમને મરણોત્તર જે ક્રિયા છે તે પૂર્ણ કરવા માટે સરકાર દ્વારા સહભાગી થવાય. તો આ રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય યોજના અંતર્ગત ગરીબ પરિવાર એટલે કે અનુસૂચિત જાતિના ગરીબ પરિવારોને પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.